Ahmedabad ના ઘાટલોડિયા વિસ્તારમાં આવેલા મેમનગરમાં બે મિત્રોએ ભેગા મળીને બીજા મિત્રને બોલાવી તેના ઉપર હુમલો કર્યો હતો. ચિરાગ નામના યુવકને મળવા બોલાવી તેના બે મિત્રો ઈશ્વર અને ભૂપેન્દ્ર બંને ભેગા મળીને ચિરાગના પગ પર હથોડા તેમજ માથાના ભાગમાં માર મારવામાં આવતા જ લોહી લુહાણ હાલતમાં તેને હોસ્પિટલ ખસેડાયો હતો. ભોગ બનનાર યુવકે જણાવ્યું કે તેના બંને મિત્રોએ તેને મળવા બોલાવી તેના પર હુમલો કર્યો હતો. તેમાં મિત્રની બહેન તેના ઇન્સ્ટાગ્રામ આઈડી પર ધમકી ભર્યા મેસેજ કરે છે. ચિરાગના માતા પિતાએ જણાવ્યું હતું કે ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં અરજી કરવા છતાં પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી.
બર્થડેમાં બોલાયો તો મારા પીટી થઈ.
તને ક્યાં બોલાયો હતો અને કઈ રીતે તને માર્યો?
મેં મકર.
ક્યાં ગાડી?
મેં મકર.
મેમનગર. પછી તને શું કર્યું?
હથોડો માર્યો.
હથોડો તને ક્યાં ક્યાં માર્યો?
પગ માટે, માથા માટે, ગળું દબાવ્યું.
પછી? બરોબર બરોબર. કેટલા જણા હતા તને મારવામાં?
બે જણા.
તું એ લોકોને ઓળખે છે?
હા.
શું નામ છે એમના?
ઈશ્વર, ભૂપેન્દ્ર.
ઈશ્વર, ભૂપેન્દ્ર અને બીજું?
હા, બસ બે.
ઈશ્વર ને ભૂપેન્દ્ર બે જણા હતા.
હા.
પછી તને શું કર્યું એ લોકોએ મારીને તને કઈ?
નીચે મૂકી દીધો.
તને કોણ લઈ ગયું હોસ્પિટલમાં?
એની બેન.
એની બેન તને હોસ્પિટલ લઈ ગઈ. એની બેન તને ઓળખે છે?
હા હા.